પહાડો માત્ર પથ્થર નથી હોતા, એ તો ધરતીનો ધબકાર છે, જ્યાં પવન દિલ સાથે વાતો કરે છે અને વૃક્ષોની છાયામાં જિંદગી થોડી શાંતિ શોધે છે. રોજની ભાગદોડ અને જવાબદારીવાળી લાઈફને પાછળ મૂકીને આજે જઈ રહ્યા છીએ એક એવા પહાડની સફરે કે જેનું વર્ણન અમે ખાલી સાંભળ્યું જ હતું, પણ કોઈ દિવસ મહેસૂસ નહોતું કર્યું. તો ચાલો તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે આ ખૂબસૂરત પહાડની રોમાંચક સફરમાં.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવા જ લોકેશન ઉપર, જે કદાચ ગુજરાતમાં લગભગ બહુ ઓછા લોકોએ જોયું હશે. એકવાર તમે આમ સામે નજારો જુઓ અને કેટલો સરસ મજાનો નજારો છે. અને આ લોકેશનનું નામ કહું ને તો લોકેશનનું નામ છે kadamgiri dungar. આ kadamgiri dungar છે એ લગભગ ભાવનગરની આજુબાજુ આવ્યો છે. ભાવનગરથી તો લગભગ ઘણો દૂર થાય છે, પણ પાલીતાણાથી લગભગ 30 કિલોમીટર જેવી દૂર થાય છે. બે રસ્તા છે. આગળથી તમે ગાડી ઉપર પાર્કિંગ એ કરી શકો, પણ આ જૈન દેરાસર આવે છે ને અહીંયાથી અમે સીડીએથી ચડવી અને અહીંથી લગભગ 1000-1500 પગથિયા હશે.
કહેવાવાળાએ કદાચ સાચું જ કીધું હશે કે અસલી મજા મંજિલની નહીં, પણ અસલી મજા સફરની હોય છે.
નજારો બાકી જો, આમ જો, આને નજારો કહેવાય જો, હે ને, એક નંબર નજારો. આટલી બધી સીડી ચડીને આવ્યો હોય લગભગ હજારક પગથિયા, અને પછી તમને આમ નજારો મળે. જો અમારા બધા ભાઈબંધ રહ્યા ને, ફૂલ મોજ કરી ગયા.
બહુ મજા આવી ગઈ.
સૌરભ અમારો નતો આવતો, પરાયણ આવ્યો હે. પણ આમ જો આવો નજારો જે રહ્યો ને એ તમારા નસીબમાં હોય ને તો જ મળે, અને આવું નસીબ આપે નહીં કોઈ, આપણે ખુદ બનાવવું પડે.
હા હા, શું આમ જો લોકેશન છે રસિકભાઈ, સ્વર્ગનો અનુભવ થાય. મને લાગે સ્વર્ગમાં જ જાય હો.
ચોમાસામાં ગુજરાતની અમુક જગ્યાઓ અનહદ ખૂબસૂરત થઈ જાય છે. જેમ જેમ સફર આગળ વધે તેમ તેમ લાગે છે કે સાક્ષાત સ્વર્ગમાં એન્ટ્રી મળી રહી છે. કંઈક આવું જ થયું જ્યારે હું પહોંચ્યો આ પહાડ ઉપર.
આ kadamgiri parvatની ટોચ ઉપર આવેલું છે શ્રી કમળાઈ માતાજીનું અદ્ભુત મંદિર, જે અત્યારે નવનિર્માણ પામવા જઈ રહ્યું છે. જ્યારે સતી પાર્વતીના મૃત શરીરના ટુકડા થયા અને એ જ્યારે પૃથ્વી પર પડ્યા ત્યારે એમાંનું એક અંગ આ પર્વત ઉપર પડ્યું હોવાનું માનવામાં આવે છે અને એ શક્તિપીઠ તરીકે પણ ઓળખાય છે. કે આટલે ઊંચે આવીને જે મોજ આવે અને ભાઈબંધો હારે હોય અને આ બધી જોરદાર જગ્યા હોય, આવી જગ્યાએ આવીને ખરેખર મનને એટલી બધી શાંતિ મળે ને કે બીજું કંઈ દુનિયાની બધું ટેન્શન આપણે ભૂલી જાવી. તો જો આ તમને જે દેખાઈ રહ્યો એ મારી પાછળ છે એ સરસ મજાનો એક આ માતાજીના મંદિરનો ગેટ છે. અને અમે લોકો જે આવ્યા ને એ પાછળ ઓલી બાજુથી આવ્યા, જે આ ગેટની પાછળ છે અને મંદિરની પાછળ છે, અહીંયાથી જૂની સીડી ચાલુ થાય. તો અમે લોકો બધા એ બાજુથી સીડી ચડીને આવ્યા. જો તમારે સરસ મજાનો નજારાનો અનુભવ કરવો હોય તો સીડી ચડીને આવવાનું, અને જો તમારે ડાયરેક્ટ જ પહોંચી જવું હોય તો આ છે ગાડીઓનું પાર્કિંગ, અહીંયા સુધી બધું પાર્કિંગ થઈ જાય ગાડી, ડાયરેક્ટ તમે અહીંયા જ આવતા રહો ને સીધો પાછળ તમને ગેટ મળી જાય, તો તમને વચમાં નજારાનો આનંદ ના મળે. અને જો સીડી ચડીને આવવું હોય તો તમને નજારાનો આનંદ મળશે. તો આપણે તો સીડી ચડવાનું જ વધારે પસંદ કરીએ. તો હરિયાળી વચ્ચે એક અમને નાની એવી ગુફા મળી જાય છે. મારી પાછળ આવો, તમને ગુફા બતાવું, જેનું નામ છે માતંગ ગુફા. જો તમે કેમેરામાં જુઓ એટલે લખેલું છે માતંગ ગુફા. હવે આપણે દર્શન કરવા જઈશું. અને અહીંયા છે ને આ ગુફામાં નાનકડી એવી ગુફા છે અને એક જ જણાને આવવાની જગ્યા છે. તો જો આવી રીતે બેઠા બેઠા જવું પડે અને એક જ જણો હમાય. અને અહીંયા અંધારું છે એટલે મોબાઈલની ફ્લેશ લાઇટ રાખવી પડે. દર્શન બર્શન કરી લીધા છે. સરસ મજાની ગુફા છે. લગભગ વરસાદ બરસાદ આવે એટલે પાણી બાણી તે ભરેલું હોય છે. તો એ રીતે હવે આપણે બહાર નીકળવી. તો બહાર નીકળવી ધીરે ધીરે. તો એક જ જણાને જવાની જગ્યા છે. લોકેશન બાકી એક નંબર છે. અને ખરેખર આ ગુફા એ નાની એવી છે પણ બહુ મસ્ત ગુફા છે. પહાડ ઉપરથી જ્યારે પાછા આવતા હતા ત્યારે ખરેખર એવું લાગ્યું કે કુદરત સાથેની એક આ અદ્ભુત મુલાકાતનું પોટલું વાળીને ઘરે જઈ રહ્યા હોય. આ સીડીએથી તમે આવો ને તો ધ્યાન રાખવું, કારણ કે અંદર સીડી ઉપર ને અહીંયા બધે વન્ય પ્રાણીઓ ને એવું બધું હોય. અત્યારે જ અમને અંદર સીડીની આજુબાજુ કંઈક હલચલ દેખાણી.
અંતમાં ખાલી એટલું જ કહીશ કે જો મારા કેમેરાની નજરે તમને આ સ્થળ ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરી દો અને તમારા કેમેરાને કહો કે તમને અહીં લઈને જરૂર આવે. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં એક નવી સફર સાથે.